નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે નવરાત્રિમાં અખંડ જ્યોતિ કેમ પ્રગટાવાય છે. અખંડ દીવો પ્રગટાવતા પહેલા એના નિયમો જાણી લેવા ખૂબ જ જરૂરી છે, તેથી તે પણ આપણે આ વિડીયોમાં વાત કરીશું અને માતાજીને પ્રસન્ન કરવાના મંત્ર પણ જાણીશું. તો ચાલો મિત્રો, આજનો આ વિડિયો હવે શરૂ કરીએ. તો મિત્રો, તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, આજનો વિડિયો શરૂ કરીએ. મિત્રો, આ વર્ષે ત્રણ ઓક્ટોબરથી શારદીય નવરાત્રી શરૂ થઈ રહી છે. દસમો દિવસ એટલે કે દશેરા બાર ઓક્ટોબરે ઉજવવામાં આવશે. નવરાત્રિ દરમિયાન અખંડ જ્યોતિ પ્રગટાવવી ખૂબ જ વિશેષ અને મહત્વપૂર્ણ છે. પ્રથમ દિવસે કલશ સ્થાપના કર્યા બાદ અખંડ જ્યોતિ પ્રગટાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શાશ્વત જ્યોત પ્રગટાવવાથી શરીર અને મનમાં હાજર અંધકાર દૂર થાય છે. એ જીવનમાંથી અંધકાર દૂર કરવાનું પણ પ્રતીક છે. જ્યારે નવરાત્રિના પ્રથમ દિવસે અખંડ જ્યોતિ પ્રગટાવવામાં આવે છે ત્યારે એને નવરાત્રિના આખા નવ દિવસ સુધી પ્રજ્વલિત રાખવાની હોય છે. જો આ નવ દિવસમાં એ ઓલવાઈ જાય તો એ ખૂબ જ અશુભ માનવામાં આવે છે. જો આ દીવો તમારા ઘરમાં પૂરા નવ દિવસ જલતો રહે તો તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. માતા દુર્ગા પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. જો કે અખંડ જ્યોતિ પ્રગટાવવાના કેટલાક નિયમો અને ફાયદા છે જે જાણવા આવશ્યક છે. મિત્રો, અખંડ જ્યોતનું મહત્વ નવરાત્રિ દરમિયાન વિશેષ મનોકામના પૂર્ણ કરવા માટે અખંડ જ્યોતિ પ્રગટાવવામાં આવે છે. જો કોઈ સાધક સતત નવ દિવસ સુધી દીવો ઓલવ્યા વિના પ્રગટાવે તો એને અખંડ જ્યોત કહેવાય છે. જો આ જ્યોત સતત પ્રજ્વલિત રહે તો માતા રાણીની કૃપા પરિવાર પર બની રહે છે. અખંડ જ્યોતિ એટલે કે નવદુર્ગાની પૂજા વખતે દીવો ઓલવાવો ન જોઈએ. એવું માનવામાં આવે છે કે શાશ્વત જ્યોત પ્રગટાવવાથી દેવી માતા પ્રસન્ન થાય છે. માતાના આશીર્વાદ પરિવાર પર રહે છે. પરિવારમાં ખુશીનો માહોલ છે. એનાથી મનોકામના પૂર્ણ થાય છે. અખંડ જ્યોતિ એટલે વિભાજિત ન થયેલો પ્રકાશ. અખંડ જ્યોતિથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને માતાના આશીર્વાદ મળે છે અને મનોકામનાઓ પૂર્ણ થાય છે. કહેવાય છે કે નવરાત્રિ દરમિયાન અખંડ જ્યોતિને ઓલવવી એ અશુભ છે.
સમયાંતરે દીવામાં ઘી તેલ ઉમેરવું પડે છે અને એને પવનથી સુરક્ષિત રાખવો પડે છે. સાથે જ એનું ઓલવવું પણ અશુભ માનવામાં આવે છે. તેથી નવ દિવસ સુધી અખંડ જ્યોતિનું વિશેષ ધ્યાન રાખવામાં આવે છે. જેઓ શારદીય નવરાત્રિનું વ્રત રાખે છે, માતા દુર્ગા તેમના ભક્ત પર કૃપાળુ રહે છે અને સાધકને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં અગ્નિને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને એનું વિશેષ મહત્વ છે. તેથી હિન્દુ ધર્મમાં અગ્નિને દેવતાનું સ્થાન આપવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે અગ્નિદેવને સાક્ષી બનાવીને કરવામાં આવેલું કાર્ય ચોક્કસપણે સફળ થાય છે. તેથી કોઈ પણ દેવતાની પૂજા સમયે દીવો પ્રગટાવવામાં આવે છે. મિત્રો, અખંડ જ્યોતિ પ્રગટાવવાના નિયમો જાણવા ખૂબ જ જરૂરી છે. તેથી આપણે તે નિયમો વિશે વાત કરીશું. તો ચાલો મિત્રો, તે નિયમો જાણીએ. એક, શારદીય નવરાત્રી ત્રણ ઓક્ટોબરથી શરૂ થઈ રહી છે. આ દિવસે શુભ સમયે કલશ સ્થાપિત કરવાની સાથે પૂજા દરમિયાન અખંડ દીવો પ્રગટાવવાની પણ પરંપરા છે, પરંતુ એના માટે કેટલાક નિયમો છે જેનું પાલન કરવું આવશ્યક છે. બે, જો તમે તમારા ઘરે દુર્ગા પૂજા કરી રહ્યા છો તો પહેલા દિવસે અખંડ દીવો પ્રગટાવવા માટે માત્ર શુદ્ધ દેશી ઘી અથવા સરસવ કે તલના તેલનો ઉપયોગ કરો. આ તેલથી અખંડ જ્યોતિ પ્રગટાવવી જોઈએ. ત્રણ, તમે નવરાત્રિની સ્થાપના કરી રહ્યા છો તો દેવી દુર્ગાની જમણી બાજુ શુદ્ધ ઘીનો દીવો અને દેવી દુર્ગાની ડાબી બાજુએ તેલનો દીવો રાખો. દીવાની જ્યોત પૂર્વ, ઉત્તર કે પશ્ચિમ દિશામાં રાખી શકાય. દીવો દક્ષિણ દિશામાં ન રાખવો જોઈએ. ચાર, નવ દિવસ સુધી દીવો ચાલુ રાખવા માટે દીવામાં ઘીતેલની પૂરતી માત્રા હોવી જોઈએ. દીવો ઓલવાઈ ન જાય એની ખાતરી કરવા માટે દીવાને કાચની ચીમનીથી ઢાંકી દેવી જોઈએ. મિત્રો, હવે અખંડ જ્યોતિ પ્રગટાવવાના લાભ વિશે થોડી માહિતી મેળવી લઈએ. એક, નવરાત્રિ દરમિયાન અખંડ દીવો પ્રગટાવવાથી જીવનમાં પ્રકાશ અને આનંદ આવે છે. આ સાથે માતાના આશીર્વાદ અકબંધ રહે છે. બે, નવરાત્રિ દરમિયાન અખંડ જ્યોતિ પ્રગટાવવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને એમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને ઘરના સભ્યોને યશ અને કીર્તિ મળે છે. ત્રણ, નવરાત્રિના આખા નવ દિવસ વિધિવિધાન પ્રમાણે માતા દુર્ગાની પૂજા કરવામાં આવે તો દેવી તેમના ભક્તો પર પ્રસન્ન થાય છે અને તેમને સુખી જીવન જીવવા માટે આશીર્વાદ આપે છે.
ચાર દીવાના પ્રકાશથી બધા પાપોનો નાશ થાય છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ, આયુષ્ય, આરોગ્ય અને સુખ આવે છે. નાણાકીય સમૃદ્ધિ આવે છે. પાંચ ગાયના ઘીનો દીવો પ્રગટાવવાથી આસપાસનું વાતાવરણ જીવજંતુ મુક્ત અને શુદ્ધ બને છે. છ પૂજા કરતી વખતે દીવો પ્રગટાવવા પાછળનો હેતુ એ છે કે ભગવાન આપણા મનમાંથી અજ્ઞાનનો અંધકાર દૂર કરે છે અને આપણને જ્ઞાનનો પ્રકાશ આપે છે. ઊંચે ઉઠો અને અંધકાર નાબૂદ કરો. સાત માન્યતાઓ અનુસાર નવરાત્રિ દરમિયાન અખંડ જ્યોતિ પ્રગટાવવાથી દેવી દુર્ગા ઘરમાં વાસ કરે છે. પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે. અખંડ જ્યોતિ પ્રગટાવવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. આઠ એક ધાર્મિક માન્યતા એવી પણ છે કે અખંડ જ્યોતિ પ્રગટાવવાથી ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તેમનું જીવન હંમેશા સુખી રહે છે. મિત્રો, હવે દીવાની જ્યોત સંબંધિત માન્યતાની પણ જાણકારી જાણવી ખૂબ જ જરૂરી છે, તેથી તે પણ માહિતી આપણે જાણી લઈએ. મિત્રો, અખંડ જ્યોતિની દિશા વાસ્તુ અનુસાર દીપની જ્યોતને લગતી માન્યતા છે કે ઉત્તર દિશા તરફ જ્યોત રાખવાથી આરોગ્ય અને સુખ વધે છે. પૂર્વ દિશામાં જ્યોત રાખવાથી આયુષ્ય વધે છે. જ્યોત પશ્ચિમ તરફ રાખવાથી દુઃખ વધે છે અને જ્યોત દક્ષિણ તરફ રાખવાથી નુકસાન થાય છે. દીવાની ગરમી દીવાની ફરતે ચાર આંગળી અનુભવવી જોઈએ, આ સૌભાગ્ય સૂચવે છે. જે દીવાની જ્યોતનો રંગ સોના જેવો હોય છે, તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિ લાવે છે અને વેપારમાં પ્રગતિનો સંદેશ આપે છે. મિત્રો, ઘરમાં અખંડ દીવો પ્રગટાવવાની કેટલીક પદ્ધતિઓ તમારા જીવનમાંથી અંધકાર દૂર કરવા અને તમારા ઘરમાં સકારાત્મકતા લાવવા માટે તમે આ રીત અપનાવીને મંદિરમાં અખંડ જ્યોતિ પ્રગટાવી શકો છો. મિત્રો, શાશ્વત જ્યોત પ્રગટાવવા માટે તમારે પિત્તળના દીવાનો ઉપયોગ કરવો જોઈએ. ધાર્મિક દૃષ્ટિએ દીવાને ખૂબ જ શુભ ધાતુ માનવામાં આવે છે. જો તમારી પાસે પિત્તળનો દીવો ન હોય તો પકવેલી કે કાચી માટીમાંથી બનેલો હોય તો અખંડ દીવો પ્રગટાવી શકાય છે, પરંતુ આ માટે તમારે પહેલાથી જ દીવાના વાસણને પાણીથી સારી રીતે સાફ કરી લેવું જોઈએ. મિત્રો, અખંડ દીપક પ્રગટાવતા પહેલા સંકલ્પ પણ લેવો પડશે. આ ઠરાવ કંઈક આવો હશે: હે માતા, હું તમારા દરવાજે આસ્થાનો આ શાશ્વત દીવો પ્રગટાવી રહ્યો છું. તમે કૃપા કરીને આનો સ્વીકાર કરો અને અમારી ઈચ્છા પૂર્ણ કરો.
સંકલ્પ લેતી વખતે એ પણ જણાવો કે તમે કેટલા દિવસ સુધી અખંડ દીપક પ્રગટાવો છો. મિત્રો, દીવો જમીન પર ન રાખવો. જો તમે એને સ્વચ્છ પથ્થર અથવા લાકડાના પ્લેટફોર્મ પર રાખો તો એ વધુ સારું રહેશે. દીવો હંમેશા મંદિરની જમણી બાજુ રાખો અને ધ્યાનમાં રાખો કે દીવાની જ્યોત પવનના સંપર્કમાં ન હોવી જોઈએ, નહીં તો એ બુઝાઈ શકે છે. મિત્રો, દીવો પ્રગટાવતા પહેલા નક્કી કરો કે તમારે અખંડનો દીવો ઘીથી પ્રગટાવવો છે કે તેલનો. જો તમે તેલનો દીવો પ્રગટાવતા હોવ તો તલના તેલનો ઉપયોગ કરો અને દીવા માટે વાટની પસંદગી પણ કાળજીપૂર્વક કરો. મોલીની બનેલી વાટનો જ ઉપયોગ કરવો વધુ સારું રહેશે. આમ કરવાથી એક વાટ ઘણા દિવસો સુધી ચાલશે. મિત્રો, અખંડ દીવો ઓલવાય નહીં એ માટે તમારે દરરોજ થોડી થોડી વારે દીવાની વાટ વધારવી પડશે, પરંતુ આમ કરતી વખતે દીવો પણ ઓલવાઈ શકે છે. અખંડ દીપક બહાર ન જાય એની ખાતરી કરવા માટે વાટ વધારતા પહેલા તમારે પહેલેથી જ એક નાના દીવાને અખંડ જ્યોતથી જ્યોત લઈને પ્રગટાવવો જોઈએ, જે તમારા અખંડ દીપકનું પ્રતિનિધિત્વ કરશે. મિત્રો, જે દિવસે તમારો સંકલ્પ પૂરો થઈ રહ્યો છે એ દિવસે અખંડ દીપક, અખંડ દીપકનું મહત્વની જ્યોતને કોઈ પણ રીતે ઓલવવાનો પ્રયાસ ન કરો, બલકે એને પોતાની મેળે બુઝાવવા દો. મિત્રો, હવે દીવો પ્રગટાવતી વખતે મનમાં આ મંત્રનો જાપ કરો. દીપ જ્યોતિ પર બ્રહ્મ, દીપ જ્યોતિ જનાર્દન, દીપોહરતી મે પાપ સંધ્યાદીપ નમસ્તુતે. શંભુ કરોતુ કલ્યાણમારોગ્ય સુખ સંપદા શત્રુવૃદ્ધિ વિનાશ્ચ દીપજ્યોતિ નમોસ્તુતિ. મિત્રો, આ મંત્રનો સરળ અર્થ છે કે દીપનો પ્રકાશ પરબ્રહ્મ સ્વરૂપ છે. દીવાની જ્યોતિ જગતના દુઃખ દૂર કરનાર પરમેશ્વર છે. દીવો મારા પાપ દૂર કરે. હે દીપજ્યોતિ, તમને નમસ્કાર કરું છું. શુભ અને કલ્યાણ કરનાર, આરોગ્ય અને ધન સંપત્તિ આપનાર, શત્રુ બુદ્ધિનો વિનાશ કરનાર દીવાની જ્યોતિને નમસ્કાર છે. મિત્રો, અખંડ જ્યોતિ નીકળી જાય કે બુઝાઈ જાય તો શું કરવું? મિત્રો, નવરાત્રિ દરમિયાન કલશની સ્થાપના સાથે દેવી દુર્ગા માટે અખંડ દીવો પ્રગટાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે અખંડ જ્યોત નવ દિવસ સુધી ચાલુ રહેવી જોઈએ અને એ ઓલવાઈ જોઈએ તો અશુભ શુકન કહેવાય. પરંતુ કોઈ કારણસર અખંડ જ્યોતિ ઓલવાઈ જાય તો શું કરવું અને નવરાત્રિ પછી શું કરવું? મિત્રો, જો શાશ્વત પ્રકાશ નીકળી જાય તો આ કરો. માન્યતા અનુસાર અખંડ જ્યોતિ નવ દિવસ સુધી સળગતી રહેવી જોઈએ. નવરાત્રિની પૂજા દરમિયાન દીવાનું ઓલવાવું અશુભ માનવામાં આવે છે, પરંતુ જો કોઈક રીતે આ શાશ્વત પ્રકાશ ઓલવાઈ જાય તો ગભરાશો નહીં.
એના બદલે આ માટે દેવી દુર્ગા પાસેથી ક્ષમા માગો તેમજ અડધી બળેલી વાટને કાઢીને એની જગ્યાએ નવી વાટ લગાવો અને અખંડ જ્યોતિને દીવાની મધ્યમાં રાખેલા સળગતા રક્ષાસૂત્રથી પ્રગટાવો અથવા અખંડ જ્યોતિની પાસે રાખેલા દીવાથી આ જ્યોત પ્રગટાવો. મિત્રો, આ સિવાય જો તમારે અખંડ દીપકની વાટ બદલવાની હોય તો આ વાટથી નજીકનો દીવો પ્રગટાવો, પછી અખંડ દીપકમાં નવી વાટ અને ઘી ભરીને ફરીથી આ દીપકથી પ્રગટાવો. નાના દીવાને સળગવા દો, એ ઓલવાઈ જાય પછી કાઢી નાખો. સૌથી સારી વાત એ છે કે અખંડ જ્યોતિની વાટ ઓલવવા લાગે તો એમાં નવી વાટ નાખો. આ કારણે આ પ્રકાશને ખંડિત ગણવામાં આવતો નથી. મિત્રો, શાશ્વત પ્રકાશ બહાર ન જાય એની ખાતરી કરવા માટે આ કરો. અખંડ જ્યોત નવ દિવસ સુધી ટકી રહે એ માટે વાટને દીવામાં દોઢ કલાક કરતા વધુ સમય સુધી પ્રગટાવવી જોઈએ અને જો વાટ ઓલવાઈ જવાની હોય તો એમાં અગાઉથી નવી વાટ ઉમેરવી જોઈએ. આ કારણે જ્યોત ખંડિત માનવામાં આવતી નથી. દીવામાં દોઢ હાથ લંબાઈનું રક્ષાસૂત્ર બનાવીને મધ્યમાં રાખવું જોઈએ, જેથી કોઈ કારણસર દીવો ઓલવાઈ જાય તો સળગતા રક્ષાસૂત્રથી જ્યોત પ્રગટાવી શકાય. મિત્રો, નવરાત્રી પછી અખંડ જ્યોતિનું શું કરવું? આ ભૂલ ન કરો. મિત્રો, નવરાત્રીના નવ દિવસ પૂરા થયા પછી પણ જો દીવો બળતો રહે તો એને ફૂંક મારીને ઓલવવો નહીં, પરંતુ શાશ્વત જ્યોતને પોતાની મેળે જ બુઝાવવા દેવી જોઈએ. તો મિત્રો, આ જાણકારી તમને સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી સૌથી પહેલા તમને આ જાણકારી મળતી રહે. તો આ સાથે મિત્રો, આજનો વિડિયો સમાપ્ત કરીએ છીએ. તો ફરી મળીશું એક નવી ઇન્ટરેસ્ટિંગ જાણકારી સાથે. તો ત્યાં સુધી જય માતાજી.